તો અરવલ્લીના માલપુર પંથકમાં કમોસમી વરસાદ પડ્યો છે, ત્યારે ઉભરાણ અને સુલપાણેશ્વર વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો. ત્યારે માલપુરના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધીમી ધારે વરસાદ થયો છે. ત્યારે મોડાસાના ટીંટોઈમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદના અહેવાલ છે. ત્યારે ઘઉં, ચણા, જીરું, બટાકા અને રાયડાના પાકોમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. તો મહત્વના સમાચાર કહી શકાય અરવલ્લીથી. ત્યારે અરવલ્લીમાં માલપુર પંથકમાં કમોસમી વરસાદ પડ્યાના અહેવાલો છે. ત્યારે ઉભરાણ અને સુલપાણેશ્વર વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો છે. ત્યારે માલપુરના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. ત્યારે મોડાસાના ટીંટોઈમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળ્યો. ત્યારે ઘઉં, ચણા, જીરું, બટાકા અને રાયડાના પાકમાં નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે વરસાદને પગલે ખેડૂતો પણ હવે ચિંતિત બન્યા છે. તો મહત્વના સમાચાર કહી શકાય અરવલ્લીથી. ત્યારે અરવલ્લી જિલ્લાના માલપુર પંથકમાં કમોસમી વરસાદ પડ્યો છે. ત્યારે ઉભરાણ અને સુલપાણેશ્વર વિસ્તારમાં ધોધમાર વરસાદ થયો છે. ત્યારે માલપુરના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધીમી ધારે વરસાદ જોવા મળ્યો. ત્યારે મોડાસાના ટીંટોઈ અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદના અહેવાલો છે. ત્યારે ઘઉં, ચણા સહિતના પાકોમાં નુકસાનીની ભીતિને લઈને ખેડૂતો પણ હવે ચિંતિત બન્યા છે.